વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિનની પૂર્વ સંધ્યાએ માંડવીના ગુર્જર જૈન સમાજ જાગૃતિ અભિયાન મંચ તરફથી દાતાના સહયોગથી જરૂરિયાતમંદ સાધર્મિકોને 1,44,000 રૂપિયાની રાશન કીટ અર્પણ કરાઈ. ભારતના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિનની પૂર્વ સંધ્યાએ માંડવીના ગુર્જર જૈન સમાજ જાગૃતિ અભિયાન મંચ તરફથી દાતાના સહયોગથી માંડવીના જરૂરિયાતમંદ સાધર્મિકોને રૂપિયા 1,44,000ની રાશન કીટ અર્પણ કરાઈ હતી. માંડવીના સેવાભાવી સામાજિક જૈન અગ્રણી અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહની વિશેષ ઉપસ્થિતિમાં તારીખ 16/9 બુધવારના સાંજના રાશન કીટ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. માંડવીના સેવાભાવી વસંતભાઈ પ્રાણલાલ શાહની પ્રેરણાથી મૂળ માંડવીના પરંતુ હાલમાં મુંબઈમાં રહેતા સ્વર્ગીય ધનવંતીબેન અમૃતલાલ શાહ હસ્તે શ્રીમતી નીલમબેન રજનીકાંતભાઈ શાહ તથા મિતુલ રજનીકાંતભાઈ શાહ પરિવારના આર્થિક સહયોગથી માંડવીના જરૂરિયાતમંદ સાધર્મિક ભાઈ અને બહેનોને અનાજ, ઘઉં, ચોખા, કઠોળ, દાળ, ખાંડ, ચા, દેશી ઘી, ગોળ અને તેલ સહિત કુલ 25 વસ્તુઓની 80 કિલોગ્રામ વજનની પ્રત્યેક પરિવારને રૂપિયા 6,000ની કીટ સહિત કુલ 1,44,000ની રાશન કીટ દિનેશભાઈ મણિલાલ શાહ, વસંતભાઈ પ્રાણલાલ શાહ, દાતા પરિવારના નીલમબેન રજનીકાંત શાહ મુંબઈ, કુસુમબેન કાંતિલાલ શાહ કલકત્તા, કાંતિલાલ નેમીદાસ શાહ કલિકટ, વિજયભાઈ પ્રભુલાલ શાહ ચેન્નઈ, મુકેશભાઈ પ્રભુલાલ શાહ ચેન્નઈ, પૂજાબેન પી શાહ કલકત્તા અને માંડવીના ગુર્જર જૈન સમાજ જાગૃતિ અભિયાન મંચના લહેરીભાઈ શાહના હસ્તે અર્પણ કરાઈ. પ્રારંભમાં માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ શાહે સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી રાશન કીટ આપનાર દાતા પરિવાર અને દાન માટે પ્રેરણા આપનાર પ્રેરણાદાતા વસંતભાઈ પ્રાણલાલ શાહ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી જાગૃતિ અભિયાન મંચની વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની વિગતે માહિતી આપી. અભિયાન મંચના અગ્રણી નરેશભાઈ શાહ અને તેમની ટીમના લહેરીભાઈ શાહ, અજીતભાઈ પટવા અને એડવોકેટ ઉદયભાઈ શાહને અભિનંદન પાઠવ્યા. કાર્યક્રમમાં પ્રશાંતભાઈ શાહ અને ડોલીબેન શાહ સહયોગી રહ્યા હતા.
માંડવી ગુજરાત જૈન સમાજ અભિયાન મંચ, જેના અગ્રણી નરેશભાઈ શાહ છે અને નરેશભાઈ શાહ છેલ્લા 5 વર્ષથી સમાજ ઉપયોગી અનેક પ્રવૃત્તિ કરી રહ્યા છે. એમાં ધાર્મિક પ્રવૃત્તિ પણ આવી જાય છે, આર્થિક પ્રવૃત્તિ પણ આવી જાય છે, લોકોને પગ કરવાની વાત પણ આવી જાય છે.
આજની વાત કરું તો આજે સ્વર્ગસ્થ ધનવંતીબેન અમૃતલાલ શાહ, હસ્તે નીલમબેન રજનીકાંતભાઈ અને મિતુલ રજનીકાંતભાઈ મુંબઈથી, આ બધા મહેમાનો તમે જોઈ શકો છો. એમની ઉપસ્થિતિમાં આજે માંડવીના સાધર્મિક ભાઈ અને બહેનો 25ની સંખ્યામાં 24 જે સાધર્મિકો છે એ જરૂરતમંદ સાધર્મિકોની નરેશભાઈ અને એમની ટીમ, દહીભાઈ, અજીતભાઈ પટવા, એડવોકેટ શાહભાઈ, આ બધાની સઘળી મહેનતથી સતત મહેનત કરતા રહે છે. અને એમણે સર્વે કરી કે માંડવી જૈન સમાજમાં જરૂરતમંદ લોકો કેટલા છે, તો જરૂરતમંદો લોકો એમની નજરમાં 25 આવ્યા. એ 25 જરૂરતમંદોની જરૂરિયાત શું છે એની અભ્યાસ કર્યો કે લોકોની અત્યારે જીવન જરૂરિયાત વસ્તુઓ શું છે. તો આજે મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે અહીંયા જે પ્રશાંતભાઈ છે અને ડોલીબેને પણ ખૂબ સહયોગ આપ્યો છે. એ ક્વોલિટીમાં એમનું વર્ષોથી નામ છે. પ્રશાંતભાઈના ફાધર હતા ત્યારથી ક્વોલિટીમાં પહેલો નંબર, અને એ ક્વોલિટી સારી ક્વોલિટીની વસ્તુ નરેશભાઈ અને એમની ટીમ એમણે કીધું આપણે વસ્તુઓ આપવી તો સારી ક્વોલિટીની આપવાની. એવો આજે દેશી ઘીનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે. આજની વાત કરું તો 25 જેટલી વસ્તુઓ છે અને રૂપિયાની વાત કરીએ તો 6000 રૂપિયાની કીટ છે અને કિલોગ્રામની વાત કરીએ તો 80 કિલોગ્રામ, 80 કિલોગ્રામની રાશન કીટ, જે રોજબરોજ જીવનમાં ઉપયોગી થાય એવી વસ્તુઓની કીટ આજે આપી અને લોકાર્પણ કર્યું છે. નરેશભાઈ અને ટીમ દાતાને ખરેખર ખૂબ ખૂબ આભારી છીએ. નરેશભાઈને ઈચ્છા થાય કે આમ કરવા જેવું છે ત્યારે દાતાને અપીલ કરે છે અને નરેશભાઈ ખૂબ લકી છે, એમને દાતા તરફથી પૂરતો સહયોગ મળે છે, મીડિયા તરફથી પણ પૂરતો સહયોગ મળે છે અને નરેશભાઈની પ્રવૃત્તિ સતત ચાલુ રહે છે. એમની નાદુરસ્ત તબિયત હોય એટલે આજે આવી શક્યા નથી, પણ એમના આશીર્વાદ આપણી સાથે છે અને એટલી બધી પ્રવૃત્તિ કરે છે. એને મત ખ્યાલ આવે. વિદ્યાર્થીની વાત પણ કરીએ તો જનરલી વિદ્યાર્થીઓને જે ઇનામ આપતા હોય છે ને, માત્ર માનવીની વાત નથી કરતો, સમગ્ર દેશમાં પહેલો નંબર પાસ થાય, વાર્ષિક પરીક્ષા લેવાય, પહેલો નંબર, બીજો નંબર, ત્રીજો ઇનામ અપાઈ જાય. એકવાર ઇનામ આપ્યું એટલે વાત પૂરી. એવું નથી, અહીંયા આખી જુદી વસ્તુ છે. અહીંયા જે ઇનામો અપાય છે ને એક દિવસ માટે અપાતા નથી. પહેલો નંબર આવે ને 12 મહિના સુધી દર મહિને ઇનામ, એક વખત નહીં. આવું ક્યાંય નહીં થતું, તમે નહીં સાંભળ્યો સાહેબ. એક વખત ઇનામ મળે પણ 12 મહિના સુધી દર મહિને એને દાતા તરફથી ઇનામો મળે છે, એને પ્રોત્સાહિત કરવામાં આવે છે. જે સિઝન પ્રમાણે પર્યુષણ હોય, કોઈ ધાર્મિક પ્રવૃત્તિ થતી હોય, કોઈ તપસ્યાઓ થતી હોય, દાતાની અનુમોદના કરે છે અને તપસ્વીની અનુમોદના નરેશભાઈની ટીમ કરી રહી છે. તો ખરેખર આપણે નરેશભાઈ લાંબુ જીવે, અને લોકોની સેવા કરતી રહે, કરતા રહે અને આ દાતાઓને પૂરતું બળ આપે. દાતાઓને હું ખરેખર પ્રેરણા આપું છું કે ખરેખર તમારે કંઈક આપવું હોય તો આ સંસ્થાને આપવા જેવું છે, જેનો સદુપયોગ થાય છે. અત્યારે દાતા જુઓ છો, માત્ર મુંબઈના નથી, કલકત્તાથી પણ આવ્યા છે, ચેન્નાઈથી પણ આવ્યા છે. આ બધા માનવ મુંબઈ માંથી માંડવી આવ્યા હતા ત્યારે એમને એવું થયું કે આ જે અભિયાન મંચ છે એ ખરેખર કેવી પ્રવૃત્તિ કરે છે એ જોવા માટે આપણે જઈએ. અત્યારે બપોરના 3 વાગ્યાનો સમય સામાન્ય રીતે ઊંઘનો સમય હોય, પણ આ ઊંઘ વેચીને ઉજાગરો કર્યો છે અને ઊંઘનો ત્યાગ કરી અને બધા અહીં ઉપસ્થિત થયા છે. અને આ જે રાશન કીટ છે એ જીવનમાં ઉપયોગી થશે અને ભવિષ્યમાં એ લોકો પ્રગતિ કરતા રહે, એમની તંદુરસ્તી સારી રહે એવી ઈચ્છીએ છીએ. અને દાતા પરિવારનો ફરીથી આભાર માની હું વિપુલ છું. હું દિનેશ શાહ, નરેશભાઈની પ્રવૃત્તિને સદા અમે સહકાર આપીએ છીએ. હું તો હંમેશા એક જ વાત કરું છું કે નરેશભાઈ, આપ આગે બઢો, હમ તમારે સાથ હૈ. અતુ જય જિનેન્દ્ર.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.